સુરતમાં ચોરીની વધી રહેલી ઘટનાઓ વચ્ચે ખટોદરામાં આવેલ કાપડના કારખાનામાંથી ચોરી કરનાર બે કારીગરોની પોલીસે ધરપકડ કરી છે સુરતમાં ખડોદરા પોલીસે ધરપકડ કરી છે છે વાત એમ કે ખડોદરામાં કાપડના કારખાનામાંથી ડિલિવરી મેન સહિત બે આરોપીઓએ અઢાર લાખથી વધુ કિંમતના કાપડની ચોરી કરી હતી જે આરોપીઓને સુપરવાઇઝર રંગે હાથે પકડી પાડતા મામલો પોલીસમાં પહોંચ્યો હતો આરોપી પ્રકાશ પ્રતાપ ગુપ્તા છેલ્લા છ વર્ષથી કારખાનામાં ડિલિવરીનું કામ કરતો હતો અને 2 વર્ષ પહેલા કામ છોડીને ગેલા નરેન્દ્ર મિસ્ત્રી નામના આરોપીની સાથે મળીને ચોરી કરતો હતો સુપરવાઇઝરેર એ બનનેને પાડ્યા હતા હાલ તો કટોદરા પોલીસ આરોપીઓની ધરપકડ કરી તેઓ પાસેથી 9 લાખ વધુના મોત્તમલ કબજે કરી કાદેશુની કાર્યવાહી હાથ ધરી છે કારખાનાના સુપરવાઇઝરે ડિટેક કરેલ ચલણ વગરનો માલ નીકળતો હતો જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો તેને અટકાવેલ ત્યારબાદ ખબર પડે કે આ માલ ચોરી થઈ જાય છે જેથી તેણે માલ એના માલિકને જાણ કરે તેના માલિકને બોલાવે અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતાં સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધે ત્યારબાદ ગણેશ પૂછપરછ કરતાં સામે આવેલ કે તે બે અઢી વર્ષથી આ રીતે નાનો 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 છૂટક ચોરી કરતો હોવાનું કબૂલેલ છે આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતા નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બાર સગે વગે કરતો હતો અને અંદાજીત સત્તરથી અઢાર લાખ જેવી ચોરી કરેલી હતી જેમાંથી નવ લાખનો મુદ્દા માલ પોલીસે રિકવર કરેલ છે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આરોપી રિમાન્ડ પર છે સર જે મુખ્ય આરોપી જે છે ગુપ્તા ત્યાં શું નોકરી કરતો હતો જી ગુપ્તા છે મુખ્યત્વે રિક્ષા ડ્રાઈવર તરીકે ટેમ્પો ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો સર કેટલાનો માલની ચોરી થઈ હતી કેટલો રિકવર થઈ ગયો જી અંદાજિત સત્તરથી થી અઢાર લાખની ચોરી થયેલાનો અત્યારે ખુલેલ છે જેમાંથી નવ એક લાખ રૂપિયાનો મુદ્દા માલ કવર કરેલ છે